હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ખીર બનાવશું. આ આપણે બાસમતી ચોખા લીધા છે, તો ખીર બનાવશું. તો આપણે રામ ભગવાન અયોધ્યા આપણે આવે છે, તો આપણે આ એની માટે આપણે ખીર બનાવશું પ્રસાદી માટે. તો આપણે બાસમતી ચોખા લીધા છે એક વાટકી, અને આપણે આ દૂધ લીધું છે, ખાંડ લીધી છે, કાજુ લીધા છે અને આપણે પિસ્તા લીધા, થોડીક આપણે એલચી લીધી છે અને જાયફળ લીધું છે અને પાણી લીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ તપેલી રાખશું, એમાં આપણે પાણી નાખશું. પાણી આપણે ઉકળે તામાં આપણે આપણા ચોખા આપણે ધોઈ નાખશું સરસથી. તો આપણે આ પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે હવે ભાત સરસ આપણે ધોઈ લીધા, તો હવે આપણે આમાં ઓરી દેવું. તો આપણે હાવ ધીમા ગેસે સડવા દેવાના છે ભાતને, અને આપણે આ થાળી ઢાંકી અને રાખી દેવું. આપણે ખુલ્લા નહીં સડવા દઈએ, થાળી ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ પાણી કેટલું રહ્યું છે. તો હવે આપણે એમાં દૂધ નાખશું. આપણે ગાયનું દૂધ લીધું છે. ને હારે આપણે ખાંડ નાખી દેવું, એટલે બે એકદમ સડી જાય. ખાંડ આપણે થોડી નાખીશું, બંધ. આપણે થોડી ખાંડ હજી નાખીશું, એટલે આપણે રાખી દેવું ખાંડ. ને હલાવીને હવે આપણે એને સડવા દેવું. હવે દૂધમાં આપણે સડવા દેવું ખીરને. હવે આપણે થોડી જોઈએ.
થોડીક હવે આપણે સડવા દેવું, 2-3 મિનિટ આપણે સડવા દેવું. હવે થોડા થોડા આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ, આપણે પિસ્તા નાખી દેવું અને બદામ નાખી દેવું. થોડીક રાખશું આપણે, એલચી નાખી દેવું અને જાયફળ નાખી દેવું. બધું આપણે મિક્સ કરી લેવું. હવે આપણે 2 મિનિટ જેવું સડવા દેવું ઢાંકીને. તો હવે આપણે 2 મિનિટ પાછી થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ. એકદમ સરસ થઈ ગઈ છે આપણે ખીર. તો હવે ગેસને બંધ કરી દેવું અને આમાં આપણે સર્વ કરી લઈશું. આ આપણે નીચે ઉતારી લેવું અને આમાં આપણે સર્વ કરી લઈશું. ઉપર આપણે પિસ્તા નાખશું, થોડાક આપણે કાજુ રાખ્યા છે એ નાખી દેવું, થોડુંક આપણે ઘી નાખી દેવું. તો તૈયાર છે આપણી શ્રી રામની ખીર. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી શ્રી રામની ખીર. બોલો Jay Shri Ram.
Jay Shri Ram.